Mahesana શહેરમાં 3 દિવસીય ડેકોરેશન એક્સ્પોનું આયોજન થયું છે. મંડપ લાઇટ ડેકોરેશન, ડોમ લાઇટ અને કેટરિંગના સ્ટોલ લાગ્યા છે. સાથે જ ગુજરાતના 180થી વધુ હોલસેલ વેપારીઓએ ભાગ લીધો છે. તો અલગ અલગ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર આ એક્સ્પોનું આયોજન થયું છે. મંડપ ડેકોરેશનના ધંધાર્થીઓ માટે પ્રથમવાર આ એક્સ્પો યોજાયો છે. તો રોજના 15,000થી 18,000 લોકો એક્સ્પોની મુલાકાત લઈ રહ્યા છે. Mahesana શહેરમાં ડેકોરેશન એક્સ્પોનું આયોજન, મંડપ લાઇટ ડેકોરેશન ડોમના સ્ટોલ લાગ્યા અને 180થી વધુ હોલસેલ વેપારીઓએ ભાગ લીધો.
નાનામાં નાનો માણસ સારામાં સારી ક્વોન્ટિટી અને સારો માલ એમને મળી શકે તે માટેના પ્રોડક્ટ બધી લાવીએ, મેડ ઇન ઇન્ડિયા હોય. અમારા ત્યાં 200 સ્ટોલ લાગેલા છે. લાઇટ, માળી, કેટરર્સ, સાઉન્ડ સિસ્ટમ બધાને લગતું હોય છે. અમારા ગુજરાત લેવલે થાય અને ઉત્તર ગુજરાતમાં પહેલો છે એવો કે આ મોટામાં મોટો એક્સપો કરેલો છે અમે અને 31મું વર્ષ છે. એમને કોઈ બહાર એજન્સી શોધવા ના જવી પડે, એમને ડાયરેક્ટ અહીંયાથી કોન્ટેક્ટ મળી રહે. જે મોટા મંડપવાળા છે એમને તો બધી લાઈનો હોય જ છે, પણ નાના માણસને કોન્ટેક્ટ મળી રહે કે અહીંયાથી આ વસ્તુ સારી મળી રહેશે આપણને.